કચ્છના ગૌપ્રેમી મેઘજીભાઈ હિરાણીએ તેમના પુત્ર અને પુત્રીના લગ્ન અનોખી રીતે યોજવાનો નિર્ણય કર્યો. આ લગ્નમાં આધુનિક ભપકાદાર સમારોહ યોજવાને બદલે હિન્દુ સંસ્કૃતિને અનુરૂપ એવા કાર્યક્રમો યોજવામાં આવશે. લગ્નની કંકોત્રી પણ સંપૂર્ણ ગાયના ગોબર અને પ્રાકૃતિક વસ્તુઓથી તૈયાર કરવામાં આવી. આ સાથે વધુના શૃંગાર માટે પણ ખર્ચાળ બ્રાન્ડેડ વસ્તુઓનો ઉપયોગ કરવાને બદલે પ્રાકૃતિક વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવશે. પ્લાસ્ટિકના એક પણ ટુકડાનો ઉપયોગ નહીં કરવાની વાત પણ કરવામાં આવી. તેમજ આ લગ્નમાં હાજર સૌ કોઈએ ભારતીય સંસ્કૃતિ મુજબના વસ્ત્રો પહેરવાનો આગ્રહ કરવામાં આવ્યો. ટૂંકા કે ભપકાદાર વસ્ત્રો પહેરીને આવનારને પ્રવેશ આપવામાં આવશે નહીં. મંડપની સજાવટ પરિવાર સાથે મળીને ગાયના ગોબર તેમજ સાચા ફૂલોથી કરવામાં આવશે.
જય ગૌ માતા બધાને. મારા દીકરા અને દીકરીના લગ્ન છે અને લગ્ન થોડો જે વર્તમાન સમયમાં જે લગ્ન એક તાસીરા જેવો જે વિષય બની ગયો છે, તો આપણે જે મૂળ પરંપરા હતી પ્રકૃતિને સાથે રાખી, ગાયને સાથે રાખી અને દીકરા દીકરીના લગ્ન લગ્ન સંસ્કાર તરીકે ઉજવા જઈ રહ્યા છીએ. તો એમાં વિશેષતા એ ગાય હતી કેન્દ્રમાંથી, તો લગ્નના આપણે ફેરામાં જે ગાય પહેલે પહેલે મંગરીએ ગાયો દાનમાં દેવા એવું બોલીએ છીએ, પણ આચરણમાં નથી. તો અમે ગાય પણ દાનમાં આપવાના છીએ અને પૂરું જે મંડપનું સુશોભન અને પ્રારંભથી આ જે પત્રિકા છે એ પત્રિકા સંપૂર્ણ ગાયના ગોબરમાંથી બનાવેલી છે. એનો કાગળ, એની પ્લેટ એ સંપૂર્ણ ગાયના ગોબરમાંથી સાત્વિક પત્રિકા તૈયાર કરી છે. અને લગ્ન જે મંડપ છે, માંડવો છે, એનો જે શણગાર છે એ સંપૂર્ણ ગાયના ગોબરમાંથી તૈયાર થશે અને એનું સુશોભન પણ ગાયનું ગોબરનું હશે. અને સાથે પર્યાવરણને સાથે રાખીને દીકરીને એક એકસો ને આઠ પ્રકારના વટવૃક્ષના રોપા પણ દાનમાં આપવાના છે. અને વિશેષ જે બ્રાહ્મણ છે એ સંપૂર્ણ વૈદિક પદ્ધતિથી મંત્રોચ્ચાર સાથે પૂર્ણ અધિકાર સાથે વિધિ કરાવશે, એમાં કોઈ રોકટોક નહીં હોય. સાથે જે અત્યારે જે બેફામ ખર્ચા થઈ રહ્યા છે એ ઓછામાં ઓછા ખર્ચે, એટલે કે બ્યુટી પાર્લરના મોટા મોટા સંગીતના જે ખર્ચાઓ છે એ પણ નહીં કરવામાં આવે અને પ્રાકૃતિક રીતે ગાયના પંચગવ્યથી દીકરીને કોસ્મેટિક બનાવી અને એનો ઉપયોગ કરવામાં આવશે. સાથે જે લોકો આવવાના છે એના માટે પણ અપેક્ષા રાખી છે કે લગ્નમાં વ્યસનવાળાને પ્રવેશ નથી, ટૂંકા કપડાં પહેરીને પણ એ લગ્નમાં પ્રવેશ નથી, ચામડાની વસ્તુ લઈને પણ પ્રવેશ નથી. પોતાના પદવેશ છે એ મંડપના બારે અમે સ્વીકારી લેશું અને એક પણ પ્લાસ્ટિકનો ટુકડાનો પણ ઉપયોગ કરવામાં નહીં આવે. પ્લાસ્ટિકની ખુરશી, પાથરણા પણ પ્લાસ્ટિકના નહીં હોય. અને સાથે એનાથી પણ વિશેષ અતિથિ દેવો ભવ કહેવાય, એટલે આપણે જે ભોજનમાં જે ઝેર પીરસી રહ્યા છીએ એની જગ્યાએ જે ખેડૂતો ગાય આધારિત ખેતી કરે છે એ ખેતીમાં પકાવેલું અનાજ, ફળફળાદિક, શાકભાજી એનો ઉપયોગ કરશું. એના માટે પૂર્વ તૈયારી માટે ચાર મહિના પહેલાં ઘણા ખેડૂતોને ગાય આધારિત ખેતીમાં શાકભાજી ઉગાડવાનો પ્રારંભ કર્યો છે. સાથે અનાજ અને ગાયનું જે દૂધ, ઘી, માખણ, દહીં જે ઉપયોગ થશે માત્ર ને માત્ર દેશી ગાયનું, એમાં ખાસ કરીને કચ્છમાં જે વ્યક્તિગત ગોપાલન થાય છે એમની પાસે ઘી પૂરતા ભાવ દઈને, એટલે અત્યારે ત્યાં બારસો ચાલે છે, પણ અમે પંદરસો રૂપિયા ભાવ આપી અને એ ઘી ખરીદી કરવાના છીએ, તો ગાય બચી જશે, પર્યાવરણ પણ બચશે. તો આ ઉમદા હેતુથી અને ક્યાંય પણ ભોજનની અંદર કલર, એસેન્સ, સેક્રીન, મેંદો આવી જે અખાદ્ય વસ્તુ છે એનો સંપૂર્ણ નિષેધ છે. ભોજન છે એ સંપૂર્ણ તાંબા, પિત્તળ અને સ્ટીલના વાસણમાં બનાવવામાં આવશે અને દીકરીના જે લગ્ન છે એમાં પંગતમાં બેસાડી અને કેળાના પાંદ ઉપર ભોજન પીરસવામાં આવશે. એટલે આવી ઘણી બધી વિશેષતાઓ છે જે સમાજના અમુક કુરિવાજો છે એ આ લગ્નમાંથી દૂર કરી અને સંપૂર્ણ પ્રકૃતિની વચ્ચે ગાયના સાનિધ્યમાં જે માંડવો છે એની એક બાજુ ગાય માતાનું મંદિર હશે, એક બાજુ રાધાકૃષ્ણનું મંદિર હશે, એના વચમાં એ માંડવો રોપાશે અને પારંપરિક ગીતો ગાઈ અને એ દીકરીના લગ્ન થવાના છે. અને એમાં સાથે પરિવારનું પણ જોડાણ છે. આ ચાર દિવસ તો એકવીસ જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરીનો ચાર દિવસનો જે પ્રસંગ છે એની પૂર્વ તૈયારીમાં જે શણગાર છે એ આખો પરિવાર આજુબાજુના બધા સાથે મળી અને શણગાર તૈયાર, એટલે પરિવારનું જોડાણ પણ વધ્યું છે અને એનો ખર્ચ પણ ઘટ્યો છે. એટલે મુખ્ય જે ઉદ્દેશો છે એ ખર્ચ ઘટાડવો, પર્યાવરણ, ગાય બચે એ ભાવથી આ લગ્ન છે એ ઉજવી રહ્યા છીએ. અને નિશ્ચિત લોકોને જે દીકરીના લગ્નમાં આમંત્રિત કર્યા છે, બાકીનો એ બે પ્રસંગ છે એટલે એમાં બધાને આમંત્રિત કર્યા છે. તો આવી અનેક લગ્નોની વિશેષતા છે. વિશેષ જ્યારે લગ્ન થશે ત્યારે પ્રત્યક્ષ જ્યારે દર્શન થશે ત્યારે એની અનુભૂતિ થશે. હા, લગ્ન છે એકવીસ દીકરી અને ચોવીસ જાન્યુઆરીના ચાર દિવસ છે, એટલે એકવીસના દીકરાના લગ્ન છે, બાવીસ તારીખના છે એ જાહેર જમણવાર છે અને ચોવીસ તારીખના છે એ દીકરીના લગ્ન છે. ખર્ચમાં ખાસ કરીને જે શણગારનો જે ખર્ચ છે એ સંપૂર્ણ પરિવાર સાથે મળીને એ કર્યો છે, એટલે શણગારનો જે ખર્ચ છે એ પણ ઘટવાનો છે. સાથે ફટાકડાનો જે ખર્ચ છે એ પણ ઝીરો છે. સાથે મોટા મોટા જે સંગીતો છે, બ્યુટી પાર્લરનો જે મોટો ખર્ચો હોય છે, અમારે સમાજમાં અત્યારે બ્યુટી પાર્લરનો એટલો કેસ ચાલ્યો છે કે પચાસ હજારથી કરીને અઢી લાખ રૂપિયા જે બ્યુટી પાર્લર એ લઈ જતા હોય છે. અને એમાં પણ હમણાં એક દૂષણ આવ્યું છે કે દીકરીને તૈયાર કરવા માટે પણ પુરુષો આવતા હોય છે, તો એનો પણ સંપૂર્ણ નિષેધ છે. એટલે આ રીતે કરીને કુલ ખર્ચો તો આપણે જ્યારે પૂર્ણ થશે ત્યારે ધ્યાનમાં આવશે, પણ એ નક્કી છે કે ઓછામાં ઓછે ખર્ચે આ લગ્ન છે એ ખૂબ વિશેષ એટલે સારા થાય એ પ્રકારનો સંપૂર્ણ પરિવારનો સાથે મળી અને પ્રયત્ન છે.